આ મારું મુખ્ય સૂત્ર છે. ગાયના પેંડા અને ગાયના ગોબરમાંથી ખેતી થાય અને દેશની સમૃદ્ધિ વધે એવા ડ્રીમ સાથે, એવા સપના સાથે હું આ બિઝનેસ સાથે જોડાયેલો છું. અને આ ગામની અંદર બહેનો દ્વારા દૂધ અહીં દેવામાં આવે છે અને ગીર ગાય અને દેશી ગાય જ અમે દૂધ સિલેક્ટ કરીએ છીએ. શ્રી કૃષ્ણ બચત જૂથનું દૂધ છે, એ અમારું પોતાનું જૂથ છે, પણ દેશી ગાય અને ગીર ગાયનું દૂધ અહીં લેવામાં આવે છે, બીજું લેવામાં આવતું નથી. અને અમારો ટેસ્ટ કાંઈક અલગ છે. દુનિયામાં અમે અલગ નામથી આ બધું આપવા માગીએ છીએ, અમારા નામથી. આ કસ્ટમરો આવ્યા છે, એનું પહેલાં તો હું પેંડા સખાડી અને ટેસ્ટ કરાવું છું અને ગ્રાહકને હું ઈશ્વર માનું છું. ઉપરવાળો ઈશ્વર કદાચ હશે, મેં જોયા નથી, પણ આ જ્યાં અહીં બેઠા છે ને એ મારા સાક્ષાત ભગવાન છે, એ મારા ઈશ્વર છે અને એને હું રાજી કરવાનો પ્રયત્ન કરું છું.
હા,
અને ગોપીનાથજી મહારાજ આ ગ્રાહક ઉપર અને મારી ઉપર ખૂબ જ પ્રસન્ન રહે એ ગોપીનાથજી મહારાજને પણ પ્રાર્થના પણ કરું છું. ભગવાન, આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ખૂબ જ પેંડા વેચાય છે, કારણ કે અત્યારે શ્રાવણ મહિનાની અંદર ભગવાન ભોળાનાથને થાળ ધરાવવા ઉપવાસવાળા અને તહેવારોવાળા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અમારે પેંડા લેવા માટે આવે છે. અને આ ભાઈ મારો મિત્ર છે હું, અને એને હું પહેલાં સ્વાગત કરું છું, ગળું મોટું કરાવું છું. આ ભાઈ મારા કસ્ટમર છે, એ આઈસ્ક્રીમ ખાવા માટે અવારનવાર આવે છે, બે ત્રણ વર્ષથી આવે છે. એનું પણ હું પેંડા ખવડાવી અને ગળું મોઢું કરાવું છું, સ્વાગત કરું છું. આ દાદા છે, મારા વડીલ છે, એને પણ હું સ્વાગત કરું છું. આ ભાઈ મારા ખાસ મિત્ર છે અને મારા ભાઈ તરીકે, મારા એક બંધુ તરીકે કાયમ માટે મારી જોડે રહેશે અને મને પણ પ્રોત્સાહન આપે. જ્યારે હું બોલાવું ત્યારે એ હાજર થાય છે. એનું પણ હું ગળું મોઢું કરાવી અને સ્વાગત કરું છું. આ મિત્ર છે મારા, પણ ખાસ મારા કુટુંબી ભાઈ જેવો મને સપોર્ટ આપે છે અને મારા પેંડા દૂર દૂર ગામ સુધી આ ભાઈ ડિલિવરી કરવા માટે પણ જાય છે.
મહેશ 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 કાકાની ગમે એ આઈટમ છે એ સુપર, એક નંબર ક્વોલિટી છે. સુરતમાં પણ પ્રખ્યાત છે.
ગ્રાહકને શું કહેવા માંગો છો?
ગ્રાહકને એ એટલું જ કહેવા માગું છું કે મહેશ કાકાની આઈટમ ગમે એ તમે એક વખત ખાવ એટલે તમારે ફરી વખત ત્યાં જવું પડે.
એકવાર ટ્રાય કરો.
અતિવેગ આપશું અને સુરતની અંદર આ વસ્તુને પ્રખ્યાત કરશું. મારો નંબર છે સત્તાણું એક સત્યાવીસ ત્રાણું છ પચાસ અને મને સુરતમાં બધા મહેશ કાકા તરીકે ઓળખે છે.
જય સ્વામી.
સુરતમાં કે અડતાળાથી આજુબાજુના ગામડામાં કોઈ પણ પૂછપરછ કરવી હોય, જાણકારી લેવી હોય, ડેમો જોતો હોય તો નીચેની લિંકમાં મારું સરનામું અને મારો નંબર આપેલો છે, એની ઉપર તમે મુલાકાત કરી શકો છો.
રેડી.